જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ખાવામાં એકદમ સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી રોટલી બનાવવાના છીએ. તો તેના માટે આપણે શું જોશે તેની ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઈએ. તો અહીંયા આપણે rotli no lot લીધેલો છે, જો આ રીતનો છે, ઝીણો લોટ છે જે આપણે રોટલી બનાવવા માટે યુઝ થાય છે તે. આ કરકરો નથી, બિલકુલ ઝીણો લોટ છે. આમાં નાની નાની વસ્તુઓનું જ ધ્યાન રાખવાનું હોય છે. જો તમારો લોટ સારો બંધાશે તો તમારી રોટલી પણ સારી થશે. તેની જ સાથે આપણે આમાં થોડુંક મીઠું એડ કરી દેવાનું છે. મીઠું તમારા સ્વાદ પ્રમાણે એડ કરજો, જેવું તમને પસંદ હોય તેવું. કોઈ આમાં મીઠું એડ પણ નથી કરતા હોતા, આપણે આમાં થોડુંક એડ કરેલું છે. તેની જ સાથે મીઠું અને હવે આપણે આમાં જોશે મોવણ દેવા માટે તેલ. હવે આ રોટલીના જે લોટ છે તેની સાથે આ તેલને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આવી રીતે હાથથી બધા જ લોટ જે છે આપણો એ બધાને આવી રીતે તેલથી મોવણ દઈ દેવાનું છે અને મોવણ દેવું કહેવાય. જો એને આ રીતે હાથથી મિક્સ કરતા જવાનું છે એટલે તમારું લોટનું મોવણ સરસ દેવાઈ જશે. જો આ રીતે મેં મોવણ દઈ દીધું છે. હવે આપણે લોટ બાંધી લઈએ. તો એના માટે આપણે પાણી જોશે. આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટ બાંધવાનો છે. જો પહેલાં મેં આ રીતે થોડું એડ કર્યું અને હવે લોટ મિક્સ કર્યો. આ રીતે આપણે બીજું પાણી એડ કરીશું. હજી આપણો લોટ કોરો છે એટલે થોડું થોડું કરતા જઈને આપણે લોટ બાંધી લઈશું. જો આ રીતે કરતાં કરતાં જઈને તમારે લોટ બાંધવાનો છે. જો હવે આપણો એકદમ સરસ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે આ રીતનો લોટ બાંધ્યો છે. જો બહુ ઢીલો પણ નથી અને બહુ કાઠો પણ નથી, એ ટાઈપનો છે. આપણે આ રીતે હાથ રાખીને બાંધશું હથેળીથી લઈને તો લોટ સરસ બંધાશે. જો ક્યાંય કથરોટમાં આપણો ચોંટ્યો નથી કે ક્યાંય મારા હાથમાં પણ ચોંટ્યો નથી, તો આપણો લોટ એકદમ સરસ બંધાયો છે. હવે આપણે આમાં ઉપર થોડુંક તેલ દઈને એને મસળી લેવાનો છે લોટને. 2 મિનિટ સુધી એને આ પ્રોસેસ કરવાની છે. સારી રીતે તેલ સાથે એને મિક્સ કરી લેવાનો છે. જો આ રીતે એને મસળવાનો છે આવી રીતે 2 મિનિટ સુધી. તમે જેટલો મસળશો ને લોટને એટલો એ સરસ રોટલી થશે તમારી.
જો આપણે જે પહેલાંનો લોટ હતો એના કરતાં આ લોટની અત્યારે કન્ડિશન ચેન્જ થઈ ગઈ છે, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, આપણો એકદમ સોફ્ટ પણ નહીં અને એકદમ કાઠો પણ નહીં, એ ટાઈપનો મીડિયમ લોટ બંધાઈ ગયો છે. આ રોટલી વણવા માટે બિલકુલ તૈયાર છે આપણો લોટ. પણ હવે આની ઉપર આપણે થાળી ઢાંકી દેવાની છે અને આ લોટને 10 મિનિટ સુધી રેસ્ટ આપી દે. હવે આપણે આપણું ઢાંકણ ખોલીને જોઈએ તો 10 મિનિટ પછી આપણા લોટે રેસ્ટ કરી લીધો છે અને આ રીતે ઉપર સફેદ દાણા આવી ગયા છે, એટલે આપણી રોટલી બનાવવા માટેનો લોટ એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. તમે આ રીતે 10 મિનિટ એને રેસ્ટ આપીને પછી રોટલી બનાવશો તો એ ખાવામાં એકદમ સોફ્ટ બનશે. આપણે લોટ બાંધીને તરત જ એની રોટલી બનાવવાની નથી. જો તમે એ રીતની બનાવશો તો તમારી રોટલી બિલકુલ પણ સારી નહીં થાય. જો હવે આપણે આમાંથી રોટલી બનાવી લઈશું. તો તેના માટે મેં અહીંયા એક તવો ગરમ કરવા મૂકી દીધો છે, લોખંડનો તવો મૂક્યો છે. તમે નોનસ્ટિક પર જે રોટલી હોય તે બનાવી શકો છો. તેની જ સાથે મેં અહીંયા જે તવો છે તેની ઉપર ઘી ગરમ કરવા પણ મૂકી દીધું છે, જે આપણે રોટલી ઉપર લગાવવાનું છે. એટલે આપણે બીજી વાર ઘી ગરમ ના કરવું પડે, સાઈડમાં આની ઉપર જ ગરમ થઈ જાય ત્યાં સુધી આપણે રોટલી બી વણાઈ જાય અને આપણું ઘી પણ ગરમ થઈ જાય. તો હવે આમાંથી એક લુવો લઈને આપણે તમારે જેવી સાઈઝની રોટલી બનાવવી હોય, મોટી નાની, એ રીતનો લુવો લેવાનો છે. હું અહીંયા મીડિયમ સાઈઝની રોટલી બનાવું છું એટલે મેં નાનું ગુંડલું લીધું છે. જો આ રીતે એને ગોળ ગોળ ફેરવીને આ રીતે આપણે ગુંડલું બનાવી લેવાનું છે અને સારી રીતે દબાવીને લેવાનું છે, જેથી તમારી રોટલી પણ ગોળ ગોળ બનશે. હવે આપણે જે કોરો rotli no lot હોય તેમાં જ એને ડૂબોડીને આ રીતે હવે આપણે રોટલી વણી લેવાની છે. તો જુઓ, આવી રીતે થોડો થોડો કોરો લોટ લઈને આપણે મીડિયમ સાઈઝની એક રોટલી વણી લઈશું. જો આ રીતે જાતે જ રોટલી ફરશે તો ચારે બાજુથી સરસ રોટલી વણાશે, ક્યાંય જાડી ક્યાંય પતલી નહીં રહે, વચ્ચેથી પણ જાડી નહીં રહે, એ ટાઈપની રોટલી વણાશે. જો એની જાતે જાતે જ ગોળ ગોળ ફરે છે રોટલી. આપણે કિનારેથી ને બધેથી એ પતલી સરસ વણી લેવાની છે, ક્યાંયથી પણ જાડી ના રહે એ ટાઈપની આ રોટલી વણવાની છે.
તમને આ કેવી રેસીપી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આ ચેનલ ઉપર હજી તમે નવા આવ્યા હોય અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો તમે જોઈ શકો છો આપણી રોટલી વણાઈ ગઈ છે. તમને હું બતાવી દઉં કે જો એકદમ પતલી રોટલી આપણે વણી છે, બહુ જાડી પણ નહીં, એ ટાઈપની આપણી રોટલી વણાઈ ગઈ છે. અને સાથે આપણે જે ગેસ ઉપર તવો ગરમ કરવા મૂક્યો તો એ પણ થઈ ગયું અને આપણું ઘી પણ ગરમ થઈ ગયું, જોઈ શકો છો તમે. હવે આપણે આ તવા ઉપર આ રોટલીને એડ કરી દીધી છે અને અત્યારે આપણે મીડિયમ ગેસ રાખ્યો છે, બહુ ધીમો પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં, એવો આપણો તવો ગરમ થયો છે. હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બબલ્સ આવવા લાગ્યા છે, તમને ઉપર સ્ક્રીનમાં દેખાતા હશે. આપણે આને પલટાવવાની જરા પણ ઉતાવળ નથી કરવાની. જો આ રીતે બબલ્સ આવ્યા એટલે આપણને ખબર પડી જશે. જો એની જાતે જ એ રોટલી ખસી જાય છે અને જો ઉપર કેવી મસ્ત ડિઝાઇન બી પડી ગઈ છે અને આપણી ઉપરથી એક સાઈડ રોટલી પણ ચડી ગઈ છે અને જો નીચેની સાઈડ પણ આપણી રોટલી થઈ ગઈ છે, બંને સાઈડ સરસ શેકાઈ ગઈ છે આપણી રોટલી. હવે એને તવાને સાઈડમાં કરીને આપણો જે ગેસની ફ્લેમ છે એકદમ ફૂલ કરી દેવાની છે અને પછી આપણી જે રોટલી છે એને લઈને આની ઉપર મૂકવાની છે. જો એની જાતે જે ફૂલાવા લાગી, આપણી રોટલી શેકાશે સારી બંને સાઈડ તો રોટલી ફૂલાશે પણ સરસ. આપણે આને ઉતાવળ નહીં કરવાની, શાંતિથી જ આ પ્રોસેસ કરવાની છે. જો હવે આપણી રોટલી એકદમ ખાવા માટે બિલકુલ તૈયાર છે. હવે એને ગેસથી નીચે ઉતારી લઈએ અને આપણે આ રીતે ચીપિયાના મદદથી એની વરાળ કાઢી લેવાની, પછી જ એને અડવાનું, નહીં તો તમારા હાથમાં આ વરાળથી ફોડકો પડી જશે, એટલે કે ફોડલા પડી જશે. હવે એટલે આપણે દાઝી જશું, એટલે આની ઉપર આ રીતે ચીપિયાથી કાઢી લેવી વરાળ. પછી આની ઉપર જે ઘી ગરમ કર્યું છે તે લગાવીને તમારા ઘરમાં બધાને ખવડાવો, તમારા પણ વખાણ થશે અને તમારા ઘરના પણ ખુશ થઈ જશે. તો જો આપણી રોટલી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. હું તમને એનું એક બાઈટ બતાવું. જો કેટલી સોફ્ટ અને સરસ થઈ છે, એકદમ વ્હાઈટ વ્હાઈટ પણ છે. જો રોટલી આપણી. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરી દો અને આ ચેનલ પર તમે નવા છો અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ગાઈસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને સાથે બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરી દો.